નમસ્કાર મિત્રો, અમારી Mission Vidya ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા.
ફ ફળનો ફ, ફને કાનો ફા, ફને હસ્વઈ ફી, ફને દીર્ઘઈ ફી, ફને હસવાવાળું ફૂ, ફને દીર્ઘવાળું ફૂ, ફને એક માત્ર ફે, ફને બે માત્ર ફૈ, ફને કાનો માત્ર ફો, ફને કાનો બે માત્ર ફૌ, ફને માથે મીંડું ફમ, ફને બે મીંડા ફહ. બ બ બતકનો બ, બને કાનો બા, બને હસ્વઈ બી, બને દીર્ઘઈ બી, બને હસવાવાળું બુ, બને દીર્ઘવાળું બુ, બને એક માત્ર બે, બને બે માત્ર બૈ, બને કાનો માત્ર બો, બને કાનો બે માત્ર બૌ, બને માથે મીંડું બમ, બને બે મીંડા બહ. ભ ભમરડાનો ભ, ભને કાનો ભા, ભને હસ્વઈ ભી, ભને દીર્ઘઈ ભી, ભને હસવાવાળું ભૂ, ભને દીર્ઘવાળું ભૂ, ભને એક માત્ર ભે, ભને બે માત્ર ભઈ, બને કાનો માત્ર ભો, બને કાનો બે માત્ર ભૌ, બને માથે મીંડું ભમ, બને બે મીંડા ભહ. મ મગરનો મ, મને કાનો મા, મને હસ્વઈ મી, મને દીર્ઘઈ મી, મને હસવાવાળું મુ, મને દીર્ઘવાળું મુ, મને એક માત્ર મે, મને બે માત્ર મૈ, મને કાનો માત્ર મો, મને કાનો બે માત્ર મૌ, મને માથે મીંડું મમ, મને બે મીંડા મહ.
ય યતિનો ય, યને કાનો યા, યને હસ્વઈ ઈ, યને દીર્ઘઈ ઈ, યને હસ્વવાળું યુ, યને દીર્ઘવાળું યુ, યને એકમાત્ર યે, યને બે માત્ર યેય, યને કાનો માત્ર યો, યને કાનો બે માત્ર યૌ, યને માથે મીંડું યમ, યને બે મીંડા યહ. ર રથનો ર, રને કાનો રા, રને હસ્વઈ રી, રને દીર્ઘઈ રી, રને હસ્વવાળું રૂ, રને દીર્ઘવાળું રૂ, રને એકમાત્ર રે, રને બે માત્ર રૈ, રને કાનો માત્ર રો, રને કાનો બે માત્ર રૌ, રને માથે મીંડું રમ, રને બે મીંડા રહ. લ લખોટીનો લ, લને કાનો લા, લને હસ્વઈ લી, લને દીર્ઘઈ લી, લને હસ્વવાળું લુ, લને દીર્ઘવાળું લુ, લને એકમાત્ર લે, લને બે માત્ર લઈ, લને કાનો માત્ર લો, લને કાનો બે માત્ર લૌ, લને માથે મીંડું લમ, લને બે મીંડા લહ. વ વહાણનો વ, વને કાનો વા, વને હસ્વઈ વી, વને દીર્ઘઈ વી, વને હસ્વવાળું વું, વને દીર્ઘવાળું વું, વને એકમાત્ર વે, વને બે માત્ર વૈ, વને કાનો માત્ર વો, વને કાનો બે માત્ર વૌ, વને માથે મીંડું વમ, વને બે મીંડા વહ. શ શરણાઈનો શ, શને કાનો શા, શને હસ્વઈ સી, શને દીર્ઘઈશી, શને હસ્વવાળું શુ, શને દીર્ઘવાળું શુ, શને એકમાત્ર શે, શને બે માત્ર શૈ, શને કાનો માત્ર શો, શને કાનો બે માત્ર શૌ, શને માથે મીંડું શમ, શને બે મીંડા શહ. શ ષટકોણનો શ, શને કાનો શા, શને હસ્વઈશી, શને દીર્ઘઈશી, શને હસ્વવાળું સુ, શને દીર્ઘવાળું શુ, શને એકમાત્ર શે, શને બે માત્ર શૈ, શને કાનો માત્ર શો, શને કાનો બે માત્ર શૌ, શને માથે મીંડું શમ, શને બે મીંડા શહ. સ સસલાનો સ, સને કાનો શા, શને હસ્વઈશી, શને દીર્ઘઈશી, શને હસ્વવાળું શું, શને દીર્ઘવાળું શું, સને એકમાત્ર સે, સને બે માત્ર શૈ, શને કાનો માત્ર શો, સને કાનો બે માત્ર શૌ, સને માથે મીંડું શમ, શને બે મીંડા શહ. હ હરણનો હ, હને કાનો હા, હને હસ્વૈહી, હને દીર્ઘૈહી, હને હસ્વવાળું હુ, હને દીર્ઘવાળું હુ, હને એકમાત્ર હે, હને બે માત્ર હૈ, હને કાનો માત્ર હો, હને કાનો બે માત્ર હૌ, હને માથે મીંડું હમ, હને બે મીંડા હ. અળ નળનો અળ, અળને કાનો અડા, અળને હસ્વઈ અડી, અળને દીર્ઘઈ અડી, અળને હસવાવાળું અળું, અળને દીર્ઘવાળું અળું, અળને એકમાત્ર અળે, અળને બે માત્ર અળઈ, અળને કાનો માત્ર અળો, અળને કાનો બે માત્ર અળઉ, અળને માથે મીંડું અળમ, અળને બે મીંડા અળહ. ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષને કાનો ક્ષા, ક્ષને હસ્વઈ ક્ષી, ક્ષને દીર્ઘઈ ક્ષી, ક્ષને હસવાવાળું ક્ષુ, ક્ષને દીર્ઘવાળું ક્ષુ, ક્ષને એકમાત્ર ક્ષે, ક્ષને બે માત્ર ક્ષય, ક્ષને કાનો માત્ર ક્ષો, ક્ષને કાનો બે માત્ર ક્ષૌ, ક્ષને માથે મીંડું ક્ષમ, ક્ષને બે મીંડા ક્ષહ. જ્ઞ યજ્ઞનો જ્ઞ, જ્ઞને કાનો જ્ઞા, જ્ઞને હસ્વઈ જ્ઞી, જ્ઞને દીર્ઘઈની, જ્ઞને હસવાવાળું જ્ઞુ, જ્ઞને દીર્ઘવાળું જ્ઞુ, જ્ઞને એકમાત્ર જ્ઞે, જ્ઞને બે માત્ર જ્ઞઈ, જ્ઞને કાનો માત્ર જ્ઞો, જ્ઞને કાનો બે માત્ર જ્ઞૌ, જ્ઞને માથે મીંડું જ્ઞમ, જ્ઞને બે મીંડા જ્ઞઃ.